માત્ર 5 મિનિટમાં બની જતા એકદમ ક્રિસ્પી પાલકના ભજીયાની રેસીપી લઈને આવી છું. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ પાલક ભજીયા એકદમ માત્ર 5 મિનિટમાં જ બની જાય છે, બનાવતા બિલકુલ વાર નથી લાગતી. કોઈ પણ મહેમાન આવવાના હોય અથવા તો તમારે સાંજે બનાવવા હોય કે સવારે બનાવવા હોય તો 5 મિનિટમાં બનાવીને તમે તૈયાર કરી શકો છો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો એકદમ ક્રિસ્પી પાલકના ભજીયા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે એક પૂળી પાલકને આ રીતે ધોઈને સાફ કરી લેવાના છે. તો હવે એને આપણે કાપી લઈશું. તો અહીંયા મેં એક પૂળી લઈ લીધા છે અને આ ભજીયા હું એક ડીશ જેટલા બનાવવા જઈ રહી છું. હવે એક બાઉલ લઈ લઈશું, એમાં આપણે પાલકના પાનને કાપી લેવાના છે. આ રીતે એકદમ ઝીણા ઝીણા કાપશું. બધા જ પોતાને આ રીતે કાપીને તૈયાર કરી લઈશું. આ રીતે લાંબા લાંબા કાપી લેવાના છે. હવે એમાં આપણે બે ઝીણી સમારેલી આ રીતની ચિપ્સમાં કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. આ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો જ ઉમેરવાની છે, આનાથી ટેસ્ટ સારો આવશે. 1 ચમચી આદુ મરચાં તીખાસ માટે, અડધા લીંબુનો રસ, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને નાની 3 ચમચી ખાંડ ઉમેરી દઈશું લીંબુની ખટાશને બેલેન્સ કરવા માટે. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે અહીંયા પાલક ધોઈને લીધા છે અને લીંબુના લીધે થોડું પાણી આ રીતે છૂટશે, એટલા માટે આપણે પાણી વધારે ઉમેરવાની જરૂર નહીં પડે. તો સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે 3 ચમચી બેસન ઉમેરીશું. પાલકમાં સરસ રીતે બાઇન્ડિંગ આવી જાય અને પાલકના પત્તાને સરસ રીતે કોટ થઈ જાય એ રીતનો બેસન ઉમેરવાનો છે. અહીંયા વધારે પડતો બેસન ઉમેરશો તો આ ભજીયા તમારા એકદમ ટેસ્ટી નહીં બને. તો થોડો થોડો ઉમેરતા જવાનું છે અને જરૂર લાગે એટલું બેસન આપણે ઉમેરીશું. તો અહીંયા મેં કુલ ટોટલ 6 ચમચીનો ઉપયોગ કર્યો છે. ફરીથી આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે જે પાલકના પત્તા લીધા છે એમાં સરસ રીતે બાઇન્ડિંગ આવવું જોઈએ એટલો જ આપણે બેસન ઉમેરવાનો છે. તો આ રીતનું થઈ ગયું છે. તો આપણે જરૂર મુજબ થોડું 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેથી કરીને આપણે હલકું ઢીલું બેટર બનાવી શકીએ. એકદમ કઠણ રાખશો તો તમારા ભજીયા એકદમ ચવડ થઈ જશે. હવે 1 ચમચી જેટલું પાણી ઉમેરીને આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. આ રીતનું કોરું મોરું જ રાખવાનું છે અને આ રીતે આપણે ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા આપણે વધારે ઢીલું બેટર નથી કરવાનું, આ રીતનું કોરું મોરું રહે અને પાલકને કોટિંગ થઈ જાય એટલો જ આપણે બેસન ઉમેરવાનો છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે ભજીયા બનાવી લઈશું. તો એક એક ઉમેરતા જવાના છે અને જેટલા સમય એટલા આપણે ઉમેરી દઈશું. આ ભજીયાને એકદમ ધીમાથી મીડિયમ ગેસ ઉપર તળશો તો વધારે ક્રિસ્પી બનશે અને કલર ન બદલાય એ રીતે આપણે આને ફ્રાય કરી લઈશું. તો દેખાવામાં એકદમ ગ્રીન કલરના લાગે છે અને ખાવામાં પણ ટેસ્ટી બને છે. માત્ર 3થી 4 મિનિટમાં આ ભજીયા બનીને તૈયાર થઈ જશે.
તો એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. દેખામાં તો સુંદર લાગે જ છે, ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બને છે. તો તમે આ ભજીયા એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ભજીયાને તમે સોસ, ચટણી કે ચા જોડે પણ સર્વ કરી શકો છો. અહીંયા મેં તળેલા મરચાં અને ડુંગળી જોડે સર્વ કર્યા છે. એકદમ ટેસ્ટી આપણા ક્રિસ્પી પાલક ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.